વીર પસલી એ ભાઈ બહેનનો અનોખો તહેવાર છે. શ્રાવણ માસના કોઈપણ રવિવારે આ વ્રત લેવાય અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય. બહેનો ભાઈના કલ્યાણ માટે આ વ્રત કરે છે. ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. છોકરીઓનો સાચો ભાઈ ન હોય તો પાડોશી કે સ્નેહી સંબંધીના છોકરાને ધર્મનો ભાઈ ગણી વ્રત થઈ શકે છે. તો ચાલો આપણે વીર પસલીની વાર્તા સાંભળીએ. એક કણીબીને સાત દીકરા અને એક દીકરી હતી. સાત ભાઈ પરણેલા અને બહેન પણ પરણેલી, પરંતુ તેના સાસરિયામાં કંઈ અણબનાવ થયેલો તેથી તે કરમનો દોષ કાઢી પિયરમાં રહેતી હતી. સાત ભાઈઓમાંથી નાનો ભાઈ ભલો હતો. તેને માતા પ્રત્યે અપાર મમતા હતી. છ મોટા ભાઈઓ ચાલાક હતા તેથી ધંધામાં ફાવટ આવી જતા ડોશીથી જુદા થઈ ગયા. ડોશી નાના છોકરા ભેગી રહી. બહેન પણ સાથે જ હતી. નાનો ભાઈ માંડ બધાનું પૂરું કરી શકતો. ભલો નાનો ભાઈ ગામમાં પરચુરણ ચીજવસ્તુઓની નાનકડી હાટડી ચલાવતો હતો, એટલે કમાણી કંઈ ખાસ થાય નહીં. વળી ગામમાં મોટી હાટડીઓ હતી એટલે તેને ત્યાં નામની જ ગરાકી રહેતી. પરંતુ તે કરકસરવાળો હતો એટલે ઘરનું ગાડું જેમ તેમ ગબડવા લાગ્યું. નાના ભાઈને ટેકો કરવા બહેને કંઈક કામ કરવા વિચાર કર્યો. તે તો પોતાના છ ભાઈઓ પાસે ગઈ અને કામ આપવા કહ્યું, પણ પૈસાવાળા ભાઈઓએ અભિમાનમાં સરખો જવાબ આપ્યો નહીં. તેથી ભાભીઓએ મોઢું બગાડી નણંદને સંભળાવી દીધું કે તમારાથી ઢોર ઢાખર ચરાવવાનું કામ તો થાય તો કરો. બહેને ઢોર ચરાવવાનું કામ માથે લીધું. સાંજે ઘરે જતી વખતે ભાભીઓએ જે વધ્યું ઘટ્યું ખાવાનું આપ્યું હોય તે ઘરે લઈ જતી અને ખાતી. એક દિવસ બહેને નદી કાંઠે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈ અને પૂછ્યું કે બહેનો, તમે શું કરો છો? છોકરીઓ કહે કે આજે વીર પસલી છે. અમે વીર પસલીના દોરા લીધા છે તે ભાઈના જમણા હાથે બાંધીશું અને ભાઈનો એક ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. બહેન બોલી કે દોરો બાંધવાથી કંઈ લાભ થાય? છોકરીઓ કહે કે ભાઈ છે તે તેની બહેનને યથાશક્તિ રોકડ રકમ અથવા વસ્ત્ર અલંકારો ભેટ આપે અથવા બહેન ખુશ થઈને ભાઈને આશીર્વાદ આપે છે, જેથી ભાઈના બાર મહિના સુખમાં પસાર થાય. બહેન બોલી કે ત્યારે પણ હું વીર પસલીનું વ્રત કરું, પણ કેવી રીતે થાય તેની મને ખબર નથી. છોકરી કહે કે દોરાની આઠ સેર લઈને તેને આઠ ગાંઠ વાળવાની હોય છે. આઠ દિવસ સુધી રોજ સવાર સાંજ દોરાને ધૂપ દેવાનો, તે પછી જ જમવાનું.
આઠ દિવસ પૂરા થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. એક છોકરીએ આઠ દિવસ પૂરા થયા એટલે દોરો પીપળે બાંધી દેવાનો એવું કહ્યું અને છોકરીએ આઠ શેરના આઠ ગાંઠવાળો દોરો બનાવીને બહેનને આપ્યો અને કહ્યું કે જો બહેન, સાત દોરા તારા ભાઈ ભાભીઓના કાંડે બાંધજે અને આઠમો દોરો છે તે આઠ દિવસ પછી પીપળે બાંધી દેજે. બહેન દોરા લઈ દોરો લઈને હરખભેર પોતાના ઘરે ગઈ અને પોતે વીર પસલીનું વ્રત લીધું છે એવી વ્રત માને કરી બોલી કે મા, વ્રતના આ દોરાને ધૂપ દેવા દેવતા રાખજો. માએ કહ્યું કે સારું, ને ચૂલો ઠર્યો નહીં. એવામાં તેની ભાભીઓને ખબર પડી કે નણંદ વીર પસલીનું વ્રત કરે છે, તેથી મનમાં બળવા લાગી. આ બાજુ બહેન નદીએ નાહવા ગઈ અને એક અદેખી ભાભીએ કોઈ બહાને ઘરમાં આવી અને ચૂલામાં પાણી રેડી દીધું. આથી દેવતા હોલવાઈ ગયા. થોડી વારે બહેન ઘરે આવી અને દોરાને ધૂપ કરવા દેવતા લેવા જાય છે તો ચૂલો તો ઠરી ગયેલો. માને પૂછતા તેને જાણવા મળ્યું કે તે વખતે તેની ભાભી ચૂલામાં પાણી રેડતી ગઈ હશે. બહેન ફરી ચૂલો સળગાવ્યો અને થોડાક અંગારા લઈ દોરાને ધૂપ દીધો. પછી તેને વઢ્યું ગત્યું ખાઈ લીધું. જોત જોતામાં વ્રતના આઠ દિવસ પૂરા થઈ ગયા. હવે વ્રતનું ઉજવણું કરવાનું હતું. તેથી બહેને માને કહ્યું કે આજે મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, તેથી છ ભાઈઓને દોરો બાંધી આવું. તેઓ મને હેતથી બોલાવશે ને જમાડશે તો જમીશ. આમ કહી બહેન છ ભાઈઓને ઘરે ગઈ. ભાઈઓએ દોરા બંધાવ્યા પણ બહેનને કંઈ આપ્યું નહીં અને તેની ભાભીઓએ છણકો કરીને કાઢી મૂકી. બહેન હતાશ બનીને મા પાસે ઘરે આવી તો તેનો ભાઈ નાનો ભાઈ થોડી વાર પહેલાં જ ખેતરે જતો રહ્યો હતો. બહેન તો ઉમળકાભેર ખેતરમાં નાના ભાઈ પાસે ગઈ અને બોલી કે ભાઈ વીર પસલી. એમ કહી તેને ભાઈના જમણા હાથના કાંડે હેતથી દોરો બાંધી દીધો. ભાઈએ ગળગળા થઈ કહ્યું કે બહેન, હું તને શું આપું? મારી પાસે તને આપવા જેવું કંઈ નથી. બહેને કહ્યું કે ભાઈ, તમને ગમે તે આપો, તમે જે આપો તે મારે મન સોનાનું છે. ભાઈએ સવા શેર કોદરા ખેતરમાં વાવવા લીધા હતા તે બહેનને આપ્યા. માટીનું ઢેફું આપ્યું અને કેડિયામાં ગજવામાં એક પૈસો પડ્યો હતો તે કાઢીને આપ્યો. બહેને બધું સાડલાના છેડામાં બાંધતા કહ્યું કે ભાઈ, મારા મનથી કોદરા એ કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને પૈસા તે રૂપિયા છે. તારું સાચું હેત હોય તેની આગળ લાખ રૂપિયા નકામા છે. આમ કહી બહેન ઘરે ગઈ તો અસરીમાં તેની તેનો પતિ બેઠેલો. આ તો ન માન્યમાં આવે તેવી વાત હતી. મનમાં થયું કે આ આવ્યા ક્યાંથી? તે તો માથે ઓઢીને અંદરના ઓરડામાં મા પાસે ગઈ. માએ કહ્યું કે બેટી, તારી શ્રદ્ધા ફળી, તારું વ્રત ફળ્યું. આજે તારા પતિ તને તેડવા આવ્યા છે.
જમાઈએ જવાની ઉતાવળ કરવા માંડી. સાસુ મૂંઝાયા કે ઘણે વર્ષે દીકરી સાસરે જાય તો કંઈ આપવું જોઈએ ને ઘરમાં કશું છે નહીં. બહેનની છ ભાભીઓએ ખબર પડી કે આજે નણંદ સાસરે જાય છે એટલે નણંદની ઠેકડી ઉડાડવા એક સૂંડલામાં સાવરણી, ફાટેલી ઈંઢોણી, ગાભા અને ચીથરા ભર્યા અને તેનું પોટલું બાંધી સાસુ પાસે આવી અને પોટલું આપીને બોલી કે આ અમારા તરફથી બહેનને આપજો. ખેતરમાં ગયેલો નાનો ભાઈ પણ ખબર મળતા હરખભેર ઘરે આવ્યો, પણ બહેનને આપવા જેવું કંઈ હતું નહીં તેથી ઉદાસ થઈ ગયો. બહેન તેનો મનોભાવ સમજી કહેવા લાગી કે ભાઈ, તે મને હેતથી એક પૈસો આપ્યો છે તે મારે મન એક હજાર રૂપિયા બરાબર છે. કોદરા આપ્યા છે તે કમોદ બરાબર છે અને માટીનું ઢેફું આપ્યું છે તે ગોળ બરાબર છે. ભાઈને આ સાંભળી ઘણો આનંદ થયો. ભાઈ બહેનને વળાવવા ગામના પાદર સુધી ગયો. મા પણ ભીની આંખે દીકરીને વળાવીને ઘરે આવી તો યાદ આવ્યું કે અરે રે, દીકરીને દોરાને ધૂપ કરવા હશે ત્યારે વગડામાં દેવતા ક્યાંથી લાવશે? માટે એને આપી આવો. મા તો એક ઠીબમાં દેવતા લઈ દીકરીને દેવા માંડી. સાસુને દેવતા આપવા જોઈ જમાઈને હસવું આવ્યું કે આ વળી શું, દેવતા દેવા માટે દોટ મૂકી? ડોશીની દીકરી કહે કે નાથ, રૂડો પ્રતાપ એ દેવતાનો કે આપણા મેળાપ થયો. મેં શ્રદ્ધાથી વીર પસલીનું વ્રત કર્યું છે તેનો જ બધો પ્રતાપ છે. તેનું ઉજવણું કરવાનું બાકી છે અને દોરાને ધૂપ દેવાનો બાકી છે એટલે મારી મા મને દેવતા આપી ગઈ છે. આગળ ચાલતા એક વાવ આવી એટલે વર વહુ પાળ પર થાક ખાવા બેઠા. પછી અંગારા પર દોરાને ધૂપ કરી વહુ વાવમાં નાહવા ઉતરી. નાહીને તેને વર પાસે સાડલો માગ્યો. વરે પેલી બચકી બોલી ખોલી તો અંદર રંગબેરંગી રેશમી ચીરા જોયા. તેને કહ્યું કે કયા રંગના ચીર આપું? વહુ કહે અમારે વળી હીર ચીર કેવા? વરે જુદા જુદા ચીર બતાવ્યા અને તેમાંથી ગુલાબી રંગનું ચીર કાઢીને વહુ તરફ ફેંક્યું. તે વહુએ પહેર્યું અને સમજી ગઈ કે આ બધો વ્રતનો પ્રભાવ છે. વહુએ બહાર નીકાળી નીકળી બીજી બચકી ખોલી તો તેમાં ગોળ, ચોખા અને સોના મહોર હતા. નાના ભાઈએ આપેલ પૈસા સોના મહોર બની ગયા, માટીમાંથી ગોળ બની ગયો અને કોદરા હતા તેમાંથી કમોદ થઈ ગયા. વહુ તો વિચારમાં પડી ગઈ કે આ શું? પછી એણે વરને સોના મહોર આપી ગામમાં સામાન લેવા મોકલ્યો. વર ગયો તે સાથે અહીંયા વાવની જગ્યાએ ભવ્ય મહેલ ઊભો થઈ ગયો. વહુ સોળ શણગાર સજીને સાતમા માળની બારીમાં ઊભી હતી. થોડીવારે વર આવ્યો પણ વાવ ન જોતા મૂંઝાયો કે અહીં અહીં વગડામાં એકાએક મહેલ ક્યાંથી આવી ગયો? ત્યાં તો વહુ મહેલમાંથી દોડી આવી અને વરના હાથમાંથી પોટલું લેતા બોલી કે નાથ, આ બધો વ્રતનો પ્રભાવ છે.
ચાલો મહેલમાં, હું ઝટપટ રસોઈ બનાવી આપું. વહુએ મહેલમાં ચૂલો ખોદવા માંડ્યો, પણ જ્યાં જો ખોદે ત્યાં સોનું જ સોનું દેખાય. ધરતી દેખાય તો ચૂલો થાય ને? અરે રે, હવે રાંધવું કેવી રીતે? વહુએ ધરતીમાને વિનંતી કરી. પછી એક ખૂણામાં ખોદ્યું ત્યાં માટી નીકળી. એણે ત્યાં ચૂલો કર્યો અને ઝટપટ રસોઈ બનાવી નાખી. પછી બંને જમ્યા અને મહેલમાં જે વસવાટ કર્યો. મહેલમાં બધી સામગ્રી ભરેલી છે એટલે વર વહુ ખાઈ પીને મજા કરે છે. આ વ્રતને થોડા વર્ષ વીત્યા ને વહુના પિયરિયાની માઠી દશા બેઠી. એકાએક દુકાળ પડવાથી સોળ માણસનું કુટુંબ મુઠ્ઠી ધાન માટે વલખા મારવા લાગ્યું. વહુના સાત ભાઈ અને સાત ભોજાઈ અને માતા પિતા બધાય વખાના માર્યા મજૂરી કરીને પેટ ભરવા પરગામ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ મહેલ આગળ આવી પહોંચ્યા. અહીંયા એક બાગ બનતો હતો એટલે તેમને આશા બંધાઈ કે જરૂર અહીં કામ મળી જશે. સાતમા માળની બારીએ ઊભેલી બહેને બધાને ઓળખી કાઢ્યા. તે તો ઝટપટ નીચે ઉતરી આવી પણ અને કોઈને બોલાવ્યા નહીં. તેને જાહેર થવું ન હતું. બહેને પોતાના છ ભાઈઓને પાવડો અને ત્રિકમ આપી જમીન ખોદવાના કામે લગાડી દીધા. છ ભાઈઓને તગારા આપી માટી નાખવાના કામે લગાડી દીધા. નાના ભાઈ ભાભીને મહેલમાં દેખરેખ રાખવાના બહાને રાખ્યા અને માતા પિતાને મહેલમાં એક ખંડ સોંપી દીધો. તેઓ ખાય પીએ અને ઈશ્વરનું ભજન કરે. હવે બાગ બનાવવાનું કામ ધોમધકાર ચાલવા લાગ્યું. છ મોટા ભાઈઓ અને ભાભીઓ આવું મહેનતનું કામ કરીને કંટાળી ગયા હતા, પણ શું કરે? પેટનો ખાડો પૂરવા માટે મજૂરી કર્યા વગર છૂટકો નહીં. બધા ભાગ્યને દોષ દઈ કાળી મજૂરી કરી રહ્યા હતા, જ્યારે બહેનના નાના ભાઈ ભાભી મહેલમાં આરામ કરી રહ્યા હતા. થોડા દિવસ પછી બહેને મોટા ભાઈ ભાભીઓને મહેલમાં જમવા બોલાવ્યા. તેમની સાથે નાના ભાઈ ભાભીને જમવા બેસાડ્યા અને બહેને જાતે પીરસવા માંડ્યું. તેને મોટા ભાઈઓના થાળમાં સોનાના લાડવા પીરસ્યા અને ભાભીઓના થાળમાં ચાંદીના લાડવા પીરસ્યા અને વાટકામાં રાબ પીરસી, જ્યારે નાના ભાઈના ભાઈ ભાભીના થાળમાં ચૂરમાના લાડુ અને દાળ પીરસ્યા. નાનો ભાઈ અને ભાભી મોજથી લાડુ ખાવા લાગ્યા અને દાળના સબડકા બોલાવવા લાગ્યા, જ્યારે છ મોટા ભાઈ ભાભીઓ એકબીજાના મોઢા સામે જોવા લાગ્યા કે આ તે કેવું જમણ? ત્યાં તો બહેને ખાવા માટે આગ્રહ કર્યો એટલે ભાઈઓ બોલ્યા કે બહેન, સોનાના લાડવા તે ખવાય અને રાબ તો ખારી અગર લાગે છે.
બહેન બોલી કે ભાઈઓ, તમારી પાસે ધન હતું ત્યારે હુંય તમને ખારી અગર લાગતી હતી. એ વખતે તમને મારી સાથે વાતો કરવાની પણ ફુરસત ન હતી. આ સાંભળી છ ભાઈઓ ચોંકી ગયા. તેઓ બહેનને ઓળખી ગયા અને એવા શરમાઈ ગયા કે નીચી મૂંડીએ બેસી રહ્યા. છએ ભાભીઓ છોભેલી પડી ગઈ. બહેને કહ્યું કે મોટા ભાઈઓ, નાના ભાઈના ઘરમાં ખાવા ધાન ન હતું તોય એને હેતથી પૈસો, માટીનું ઢેફું અને કોદરા આપ્યા. એના પ્રતાપે આ વ્રતનું ઉજવણું કરી શકી અને વીર પસલી વ્રતના પ્રતાપે મને આ બધું સુખ સાંપડ્યું છે. બધાએ બહેનની માફી માગી. પછી બહેને તેઓને મહેલમાં સાથે રાખ્યા ને બધા ખાઈ પીને લીલા લહેર કરવા લાગ્યા. વીર પસલીનું વ્રત જેવી રીતે બહેનને ફળ્યું એવી રીતે વ્રત કરનારને, આ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. જો મિત્રો, તમને આ વ્રત કથા કથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરજો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.